નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદ જીલ્લાના સાણંદ ખાતે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરાયું. રિવરફ્રન્ટ ખાતે આજથી ફ્લાવર શોનો પ્રારંભ થશે. રાજ્યમાં ચોથી જાન્યુઆરીથી કાંકરેજ ગાય ક્રાંતિ યાત્રાનું નિર્માણ. બોશ અને સિમેન્સના પ્રથમ એક્સક્લુઝિવ સ્ટોરનો અમદાવાદમાં થયો પ્રારંભ. રાજ્યના ખેડૂતોને રવિ પાક વિશે આધુનિક ખેતી પદ્ધતિના માર્ગદર્શન સાથે સરકારની સહાયલક્ષી કલ્યાણકારી યોજનાઓની વિસ્તૃત માહિતી મળી શકે તેવા ઉમદા આશયથી રાજ્યના તમામ તાલુકા મથકોએ રવિ કૃષિ મહોત્સવ 2015નું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ માટેના સાણંદ ખાતે યોજાયેલા કૃષિ મહોત્સવમાં રાજ્યના કાયદા મંત્રી પ્રદીપસિંહ જાડેજાએ આ કૃષિ મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. મંત્રીએ જણાવ્યું કે ગુજરાત પ્રગતિશીલ રાજ્ય તરીકે ઓળખાય છે, પણ હવે રાજ્ય સરકારના અભિગમથી ગુજરાતનું નામ સફળ ખેતી માટે પણ પ્રસ્થાપિત થઈ ચૂક્યું છે. ગુજરાતના ખેડૂતો ખેતી અને વિવિધ પાકો માટે આધુનિક ખેત પદ્ધતિની જાણકારી મેળવી શકે તે માટે કૃષિ વૈજ્ઞાનિકો માત્ર લેબોરેટરીમાં બેસીને સંશોધન નથી કરતા, પરંતુ ખેડૂતોને રૂબરૂ જઈને તેમની જમીનની ચકાસણી કરી તેમને જરૂરી માર્ગદર્શન આપે છે. ખેડૂતોને તેમની પરંપરાગત ખેતી પદ્ધતિની બહાર આવવા અને તે જ જમીનમાં વધુ પાક લઈને વધુમાં વધુ ખેત પેદાશ ઉત્પન્ન થાય તે માટે રાજ્ય સરકાર પ્રયત્નશીલ છે તેમ પ્રદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું. આ ઉપરાંત તેમણે જણાવ્યું કે કૃષિ વિકાસ દર 2013-14માં 11.7% હતો, તે જે કૃષિ ઉત્પાદન 147 લાખ મેટ્રિક ટનથી વધીને વર્ષ 2013-14માં 230 લાખ મેટ્રિક ટન થયું છે. ખેડૂતોને નવા આધુનિક ખેત પદ્ધતિના અપનાવી જમીનમાં વધુને વધુ ઉત્પાદન મેળવવા માટે તેમણે અનુરોધ પણ કર્યો હતો. આ પ્રસંગે વિવિધ યોજનાઓના લાભાર્થી ખેડૂતોને ચેક વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અમદાવાદ જિલ્લા કલેક્ટર રાજકુમાર બેનીવાલ, આણંદ કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો, અધિકારીઓ, જમીન વિકાસ નિગમ બેંકના ડિરેક્ટરો, જિલ્લા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના સભ્યો અને આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
અમદાવાદ શહેરના વિકાસ સાથે પર્યાવરણને સુધારવા બાબતે જનજાગૃતિ વધે અને શહેરીજનો તથા બાળકો ફૂલ, છોડ, વૃક્ષો તથા શાકભાજીની વિવિધ જાતોથી પરિચિત થાય તેવા હેતુથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તથા કૃષિ અને સહકાર વિભાગ ગુજરાતના સંયુક્ત ઉપક્રમે ચોથા અમદાવાદ ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું આજે સાંજે ઉદ્ઘાટન 5 વાગે રાજ્યમંત્રી શંકરસિંહ ચૌધરીના હસ્તે થનાર છે. આ પ્રસંગે મેયર, ડેપ્યુટી મેયર સહિત અન્ય અગ્રણીઓ હાજરી આપશે. આ અંગેની માહિતી આપતા મેયર ગૌતમ શાહે જણાવ્યું હતું કે ગત વર્ષે 55,000 ચોરસ મીટર એરિયાના બદલે આ વખતે 65,000 ચોરસ મીટર જગ્યામાં ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ પ્રથમવાર વર્ટિકલ ગાર્ડનની માહિતી પણ આપવામાં આવશે. પર્યાવરણ થીમ આધારિત મુખ્ય પ્રવેશ દ્વાર આ ફ્લાવર શોનું ખાસ આકર્ષણ બની રહેશે. આ ઉપરાંત ફ્લાવર શો સ્થળને સીસીટીવી હેઠળ આવરી લેવામાં આવ્યું છે. ગત ફ્લાવર શોની લેન્ડસ્કેપ ડિઝાઇનમાં આધુનિકતા લાવી આ ફ્લાવર શોની તૈયારી કરેલ ડિઝાઇન શહેરીજનો માટે ફોટોગ્રાફીનું આકર્ષણનું કેન્દ્ર બનશે. ફ્લાવર શોમાં સિઝનલ ફૂલ, છોડ, વૃક્ષો, શાકભાજી, બોન્સાઈ, કેક્ટસ, પામ વગેરે 750થી વધુ જાતો તેમજ 3 લાખથી વધુ રોપાઓનું પ્રદર્શન અહીંયા કરવામાં આવનાર છે. આ વર્ષના ફ્લાવર શોમાં ગત વર્ષ કરતા બમણી સાઇઝના સાન્ટાસો, બે હાથમાંથી પડતા ફૂલોની પ્રતિકૃતિ, કુંજાઓ, મોટરકાર, ચકડોળ, હાથી તથા અન્ય પ્રાણીઓ અને પક્ષીઓના 20થી વધુ ફૂલ છોડમાંથી બનાવેલા સ્કલ્પચર તથા ટેપિયોર લેન્ડસ્કેપ શહેરીજનો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. ગ્રીન હાઉસ મોડલનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન પણ થશે. ફ્લાવર શો સવારે 10થી રાતના 9 સુધી ચાલુ રહેશે અને ફ્લાવર શો એનઆઈડી પાછળ આવેલા રિવરફ્રન્ટમાં 8 જાન્યુઆરી સુધી ચાલનાર છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષથી ઘટતી જતી કાંકરેજી ગાયની સંખ્યાને ધ્યાનમાં લઈને ગૌ વંશ રક્ષક હેતુથી આગામી 4 જાન્યુઆરીથી 10 દિવસથી અંબાજીથી કાંકરેજ ગાય ક્રાંતિ યાત્રાનો આરંભ થશે. આ યાત્રામાં 11 લાખ કાંકરેજ ગાય નિર્માણનો સંકલ્પ પણ કરવામાં આવ્યો છે. આ અંગે યાત્રાના આયોજક અને ગીર તથા કાંકરેજ ગાય ક્રાંતિના પ્રણેતા મનસુખભાઈ સુવાગિયાએ જણાવ્યું કે આ યાત્રા અંબાજીથી શરૂ થઈ સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, સુરેન્દ્રનગર, બનાસકાંઠા થઈને કોટેશ્વર પહોંચશે. 10 દિવસની યાત્રા દરમિયાન વિવિધ શહેરો, નગરો અને ગામોમાં 37 ગૌ સંમેલનો યોજાશે. આ યાત્રા અમદાવાદમાં 6 જાન્યુઆરીએ આવશે, જેમાં સોલા ભાગવત વિદ્યાપીઠ ખાતે સવારે 9:30 કલાકે કાંકરેજ ગાય રક્ષા માટેનું સંમેલન પણ યોજવામાં આવ્યું છે. તેમજ આવકાર કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુખ્ય મહેમાન પદે સોમનાથ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી પીકે લહેરી તથા વરિષ્ઠ પત્રકારો, લેખકો, સામાજિક કાર્યકરો અને અગ્રણીય ગૌ રક્ષકો અને મહાનુભાવો હાજરી આપશે. આ ઉપરાંત રાજ્યમાં 18,000 ગામો અને તેમાં લાખો ખેડૂતો અને પશુપાલકો રહે છે, ત્યારે રાજ્યમાં કાંકરેજી ગાય ઓછી થઈ રહી છે તે ચિંતાનો વિષય છે તેમ પણ મનસુખભાઈએ જણાવ્યું હતું.
ક્રાંતિ ટ્રસ્ટ જે સૌરાષ્ટ્રમાં ચેકડેમ યોજનાનો પ્રારંભ કર્યો 1999માં, જામકા જળક્રાંતિની જન્મભૂમિ, અને 3000 ચેકડેમો બનાવ્યા લોકોના ફાળાથી શ્રમદાનથી. પછી અમે ગીર સૌરાષ્ટ્રની લુપ્ત થતી ગીર ગાય બચાવવાનું અભિયાન હાથમાં લીધું. અમે ગૌસેવા હાથમાં ના લીધી, ગૌશાળા પાંજરાપોળ ના કરી, પણ જુનાગઢ જિલ્લાનું જે જામકા જળક્રાંતિની જન્મભૂમિ છે એને અમે ગીર ગાયનું મોડેલ ગામ બનાવ્યું. લોકોના ઘરે ઘરે ગાય બંધાવી. 5 સિદ્ધાંતની યોજના આપી. ગીર ગાય આપણા આંગણે, ગાય આધારિત કૃષિ, સારાનંદીથી ગો સંવર્ધન, માતાના ગર્ભથી જીવન પર્યંત ગાયના દૂધ ઘી છાશ ખાવા અને જળ સમસ્યા મુક્ત ગામ. હું 5000 ગામોમાં ફેર્યો, અમારા 6 લાખ પુસ્તકો વેચ્યા અને આજે સૌરાષ્ટ્રમાં 2 લાખ ગાયો લોકોએ આંગણે બાંધી. જે ગાય લોકો 1000 રૂપિયા આપી ગૌશાળામાં મૂક્યો હતા, પાંજરાપોળમાં મૂક્યો હતા, એની કિંમત 50,000થી લાખ થઈ ગઈ. ગાયનું દૂધ, ગાયનું ઘી, ગાયની વાત કરનારા અને આપણી ધાર્મિક સંસ્થાનોથી ખરીદતી ત્યારે સામાન્ય લોકો આજે 50થી 80 રૂપિયાનું લીટર દેશી ગાયનું દૂધ ખાતા થયા, 1000થી 1200નું કિલો દેશી ગાયનું ઘી ખાતા થયા. એક ગૌવંશ સુરક્ષિત થઈ ગયો. પછી અમે ગુજરાતનો એવો જ મૂલ્યવાન કાંકરેજ ગૌવંશ કે જેની જન્મભૂમિ કચ્છ, ઉત્તર ગુજરાત, અમદાવાદ સહિતનો મધ્ય ગુજરાત, ખેડા અને નર્મદાના કાંઠા સુધીનો પ્રદેશ, ત્યાં અહીંયા 20 લાખ જાતવાન કાંકરેજ ગાયો હતી અને કાંકરેજ ગાયના દૂધથી આજે પ્રજા અજાણ છે.
હાલમાં કેટલી કાંકરેજ ગાયો છે?
પણ મેં ગામે ગામ ફરીને જોયું છે કે શુદ્ધ ઓલાદની કાંકરેજ ગાય વિયાય ત્યારે દૈનિક 12થી 25 લીટર દૂધ સામાન્ય સ્થિતિમાં આપે છે, પણ 32 લીટર સુધીના કાંકરેજના દૈનિક દૂધ ઉત્પાદનના દાખલા બનેલા છે અને એ ગાય અત્યારે અમારી પાસે છે સંવર્ધનમાં.
જર્મનની પ્રથમ ક્રમની તથા યુરોપિયન બજારની અગ્રણી kitchen appliances Siemens homes appliances અને બોશ હાઉસ હોલ્ડ એપ્લાયન્સીસ અમદાવાદમાં એસજી હાઈવે પર તેના સૌ પ્રથમ રિટેલ બ્રાન્ડ સ્ટોરનું ઉદ્ઘાટન કર્યું છે. આ એક્સક્લુઝિવ સિમેન્સ બ્રાન્ડ સ્ટોર 1200 ચોરસ ફૂટમાં ફેલાયેલો છે અને તેમાં બિલ્ટ ઇન અને ફ્રી સ્ટેન્ડિંગ એપ્લાયન્સીસની વિશાળ રેન્જ ઉપલબ્ધ બનાવવામાં આવી છે, જેનાથી ગ્રાહકો અને તેમની પસંદગી અને જરૂરિયાત મુજબની પ્રોડક્ટ મેળવી શકાય છે. અમદાવાદમાં કર્ણાવતી ક્લબની સામે આવેલા સ્ટોરમાં સિમેન્સની નવીનતમ અને અદ્યતન ટેકનોલોજી સજ્જ પ્રોડક્ટો ઉપલબ્ધ બનવાની સાથે સાથે આકર્ષક ડિઝાઇન અને ઉપયોગમાં સરળ રહે તેવા પ્રોડક્ટ્સનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. એસજી હાઈવે સ્થિત 1000 ચોરસ ફૂટના અત્યંત આધુનિક સ્ટોરમાં ફ્રી સ્ટેન્ડિંગ અને બિલ્ટ ઇન એપ્લાયન્સીસની સંપૂર્ણ શ્રેણીનો પણ ઉપલબ્ધ રહેશે. આ બ્રાન્ડ સ્ટોરની સાથે સાથે બોશ અગ્રણીય જર્મન પેટન્ટેડ એપ્લિકેશન ટેકનોલોજી પશ્ચિમમાં પોતાના મૂલ્યવાન ગ્રાહકો માટે ઉપલબ્ધ બનાવાશે. બોશ ભારતીય કન્ઝ્યુમર ડ્યુરેબલ ક્ષેત્રમાં પોતાની ફ્રી સ્ટેન્ડિંગ શ્રેણી દ્વારા એક માપદંડનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. આમાં વોશિંગ મશીન, Washer dryer, dryer, refrigerator, dishwasher built in શ્રેણીમાં સમાવેશ થાય છે. આ ઉપરાંત કુકિંગ હોબ્સ, હુડ્સ અને ઓવન્સનો પણ સમાવેશ થાય છે. આ બંને શોરૂમો કર્ણાવતી ક્લબની સામે આવેલા સપથ 4માં આવેલા છે. તેમાં ભારતમાં 26મા સ્ટોરની શરૂઆત દ્વારા જર્મન એન્જિનિયરિંગ કંપનીએ 100% પરફોર્મન્સ અને ગુણવત્તા પ્રોડક્ટની સાથે ઇનોવેટિવ કન્ઝ્યુમર ટેકનોલોજીના ક્ષેત્રમાં પોતાની આગવી રજૂઆત કરી સજ્જતા દાખવી છે. બોશ એવી પ્રોડક્ટ રજૂ કરવામાં વિશ્વાસ ધરાવે છે કે જે સર્વશ્રેષ્ઠ ગુણવત્તાની સાથે સાથે દેખાવમાં પણ આકર્ષક, ઉર્જા કાર્યક્ષમ, યુઝર ફ્રેન્ડલી અને સર્વશ્રેષ્ઠ પરફોર્મન્સથી ગ્રાહકોનું કામ સરળ બનાવી શકે. અમદાવાદમાં પોતાના પ્રથમ એક્સક્લુઝિવ બ્રાન્ડ સ્ટોરની સાથે બોશ પશ્ચિમ ક્ષેત્રમાં પોતાના વિસ્તાર કરવાની સાથે ભારતમાં શ્રેષ્ઠ ટેકનોલોજી અને સેવા સરળતાથી ઉપલબ્ધ બનાવવામાં પોતાના સંકલ્પને પૂર્ણ કરી રહ્યું છે. આ વિસ્તાર અંગે પ્રતિક્રિયા આપતા BHS Household Appliances Manufacturing Private લિમિટેડના એમડી અને સીઈઓ ગુંજન શ્રીવાસ્તવે જણાવ્યું કે બોશ ખાતે અમદાવાદમાં પોતાના ગ્રાહકોને શ્રેષ્ઠ જર્મન ટેકનોલોજીની સરળતાથી ઉપલબ્ધ કરાવવા માટે પ્રતિબદ્ધતા છે. અમારું ધ્યાન પશ્ચિમ ભારતમાં પોતાની ઉપસ્થિતિને મજબૂત બનાવવા ઉપરનું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.